City Update ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે નવસારી મહાનગરપાલિકા દ્વારા PM Svanidhi two point zero અને અન્ય કલ્યાણકારી યોજનાઓના લાભાર્થીઓ માટે એક વિશેષ લોક કલ્યાણ મેળો યોજાયો હતો. આ કાર્યક્રમનો આયોજક નવસારી મહાનગરપાલિકાના યુસીડી વિભાગ હતો અને શહેરી વિકાસ વર્ષ બે હજાર પચીસ અંતર્ગત આ મેળો યોજાયો હતો. આ દરમિયાન શહેરી ફેરિયાઓને લોન સાથે અન્ય લાભ પણ આપવામાં આવ્યા. વિશેષ વાત એ છે કે નવસારીના ધારાસભ્ય શ્રી માન્ય રાકેશભાઈ દેસાઈ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા અને તેમણે લાભાર્થીઓને માર્ગદર્શન આપ્યું. આ પ્રકારના કાર્યક્રમોનો હેતુ શહેરના નાગરિકોને સીધા સરકારની યોજનાઓનો લાભ પહોંચાડવો અને લોક કલ્યાણ સુનિશ્ચિત કરવો છે. તેથી જો તમે પણ PM Svanidhi two point zero કે અન્ય કલ્યાણકારી યોજનાઓના લાભાર્થી હો, તો આવી કામગીરીઓથી તમારી માહિતી અને લોનની સુવિધાઓનો લાભ લઈ શકો છો. City Update News, નવસારીથી સુફિયાન મુલ્લા. જોડાયેલા રહો, કારણ કે હવે શહેર નહીં, સમગ્ર ગુજરાત કહેશે કે આ છે City Update News.